રાવપુરા વિસ્તારમાં નકલી પોલીસ બની ફરતો શખ્સ અસલી પોલીસના હાથે ઝડપાયો હતો પોલીસે આરોપી સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે ગઈકાલે સાંજે પેટ્રોલિંગ દરમિયાન પોલીસે આ શખ્સની અટકાયત કરી હતી તેનું નામ ઘનશ્યામ ભાણજીભાઈ સંઘાણી રહેઠાણ નતાશા પાર્ક સોસાયટી છાણી જકાત્નાકા મૂળ મોરબી હોવાનું બહાર આવ્યું હતું તેની પાસેથી વિવિધ સંસ્થાના આઈ કાર્ડ મળી આવ્યા હતા જેમાં સીઆઈડી ટ્રસ્ટ ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન ડિટેક્ટિવ સીબીઆઈ ક્રાઇમ ભારત ઇન્ડિયા પ્રેસ દિલ્હી અને ભ્રષ્ટાચાર વિરોધી મોરચા તથા ટી એનપી પ્રેસના આઈ કાર્ડનો સમાવેશ થાય છે આ ચાર પૈકી પ્રથમ ત્રણ આઈ કાર્ડની કોઈ સરકારી કચેરીમાં નોંધણી કે વેરીફિકેશન ન હતું શખ્સે પોતે પોલીસ વિભાગ સાથે સંકળાયેલ હોવાનો ખોટો ભ્રમ પેદા કરી લોકોમાં રોપ જમાવવાનો પ્રયાસ કર્યો હતો છેલ્લા દસ વર્ષથી વડોદરામાં રહી છૂટક કામ કરે છે તેની સામે અગાઉ એક ચેક રિટર્નનો કેસ પણ નોંધાયો છે આ જે પોલીસના આર્ટિકલ્સ પોલીસના યુનિફોર્મ કે પોલીસ જે પણ વસ્તુ રાખતી હોય જે પણ આર્ટિકલ્સનો ઉપયોગ કરતી હોય આઈ કાર્ડ હોય એમના વસ્ત્ર હોય એમના કેપ હોય એમની ગન હોય એમના એનો જો દુરુપયોગ કરે એના માટેની આપણી ડીએનએસની કલમ બસો પાંચનો ઉપયોગ થાય છે ફ્રોડ્યુલન્ટ યુઝ ઓફ ગવર્મેન્ટ ઓફિસર્સની કોઈ પણ વસ્તુ આર્ટિકલ કપડાંનો ઉપયોગ કરો આવી રીતે અમારા ધ્યાને ઘનશ્યામભાઈ સંઘાણી નામના વ્યક્તિ છે કે જે આઈ સમ વડોદરા સીપી કચેરી છે પોલીસ કમિશનર સાહેબની કચેરીમાં આવી ગયેલા અને પોતાની ઓળખ આપતા હતા અને એમને અલગ અલગ પોતાના આઈડેન્ટિટી કાર્ડ બતાવેલા કે હું પ્રેસનો માણસ છું સીબીઆઈના માણસ છું સીઆઈડી ક્રાઈમમાં પત્રકારત્વ કરું છું આ તે બધાના એના કાર્ડ એને ભેગા કરેલા એટલે પોલીસ ભવનના ઉચિત અધિકારીઓને પણ શંકા જતા સરના ધ્યાને આવતા અમે એની સઘન પૂછપરછ કરતા ધ્યાને આવ્યું કે આ એક ફ્રોડ વ્યક્તિ છે એ એના બદ ઇરાદાથી આ બધા આઈ કાર્ડનો ઉપયોગ કરે છે એની ખોટી ઓળખ પોલીસના સંઘ સાથે સંકળાયેલા કર્મચારી તરીકેની આપે છે ઈઝ ઇઝ નોટ એઝ અ પોલીસ નથી આપતો તે હું પ્રેસનો માણસ છું આવી રીતે સીબીઆઈ સાથે સંકળાયેલો માણસ છું પ્રેસ મીડિયાનો માણસ છું એટલે પ્રેસનો ઉપયોગ કરે પણ સીબીઆઈ દ્વારા દ્વારાઝાઇન કરેલો હોય તો સીએ દિલ્હી ક્રાઇમ દ્વારા કરેલો એવી રીતે એની પોતાની અલગ અલગ ઓળખ આપી અને માણસોને અને બધી એજન્સીસને પણ છેતરવાનું કામ કરતો તો એના વિરુદ્ધમાં મેં બીએનએસની કલમ બસો પાંચ હેઠળ ગુનો નોંધી અને એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કર્યો છે